તમારો સંકલ્પ હોવો જોઈએ કે મારી લોટીમાં દૂધ જ હશે અને હું દૂધ ચડાવીશ. એનો અર્થ એ છે કે મને સોંપેલું કામ હું પૂરી નિષ્ઠાથી કરીશ. આ સંકલ્પ સાથે જો તમે કામ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમે મેળવી શકશો. અને જે પાંચ લાખની લીડની વાત કરી છે એના કરતાં પણ વધારે લીડ એમાં મેળવી શકાશે. નારાયણભાઈ ગયા વખતે કેટલા મતે ચૂંટાયા હતા? બે લાખ. તો બે લાખ સત્તર પછીના ઓગણીસનું ઇલેક્શન હતું અને ત્યાર પછી વીસની અંદર મેં જવાબદારી મને મળી ત્યારે મને નારાયણભાઈને જોયા તો કે મારા તો સાતે સાત વિધાનસભા હારી ગયા છે, એક પણ સીટ જીતી નથી, બહુ ટેન્શનમાં હતા. આપણે કૌશિકભાઈને પ્રમુખની જવાબદારી આપી, મહામંત્રી હતા. નારાયણભાઈના કહેવાથી જ કે એમણે કહ્યું કે એક યંગ આપો, પણ આખી ટીમ વડીલોની પણ મદદ જોઈશે, યુવાનોની પણ ધગશ જોઈશે અને કાર્યકર્તાઓની તાકાત જોઈશે, તો જ રિઝલ્ટ મળે. એ આપણે બે હજાર બાવીસની અંદર આપણે જોયું છે. સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન વખતે પણ આપણી પાસે એકત્રીસમાંથી ફક્ત પાંચ જિલ્લા પંચાયત હતી. મેં આવીને કહ્યું કે અમે એકત્રીસ એકત્રીસ જીતીશું. કોંગ્રેસવાળા આઠ બાય ઇલેક્શન તો હાર્યા હતા. એમણે કહ્યું કે તમે ગામમાં આવજો તો ખબર પડશે. હું સારું આવીએ છીએ, જોઈ લઈએ. પણ ગામમાં એકત્રીસમાંથી એકત્રીસ સીટ જિલ્લા પંચાયત જીતીએ, તમારી તાકાત પર જીતી શક્યા મિત્રો. તાલુકા પંચાયત બસો ને એકત્રીસમાંથી બસો ને તેર જીત્યા. નગરપાલિકા એકાણું ઇલેક્શન એમાંથી નેવ્યાસી જીત્યા. તો હું પ્રમુખ થયો એટલે કે મારી પાસે જાદુઈ લાકડી હતી કે આમ ફેરવી દીધે જીત થઈ ગઈ? મારી પાસે કોઈ જાદુઈ લાકડી નથી, પણ મને તમારી તાકાતમાં વિશ્વાસ છે, મને કાર્યકર્તાઓના ટેલેન્ટમાં વિશ્વાસ છે, એમની મહેનતમાં વિશ્વાસ છે. અને એના આધારે અમે કહ્યું તો કે સ્થાનિક સ્વરાજ્યની અંદર નેવું ટકાથી વધારે સીટો જીતીશું અને નેવું ટકા નેવું પોઈન્ટ પાંચ ટકા સીટો આપણે એમાં પણ જીત્યા હતા. સહકારી ક્ષેત્રની અંદર બધા ઇલ્લુ ઇલ્લુ કરતા હતા. તે જવાબ તો આપો યાર, કરતા હતા, હસો તો ખરા. અને બહુ લાગે તો તાળી બી પડાય જો જાગતા હો તો. અહીંયા તાપ બહુ પડે એટલે કે બપોરે બધા જલ્દી સૂઈ જાય એવું તો નથી ને? જમ્યા પર તો નહીં સુતા હશે. કેવા છો યાર તમે, બોલતા જ નથી કંઈ. હું ભાષણ કરવા આવ્યો નથી ભાઈ, આપણે તો ટુ વે વાત કરીએ છીએ, જવાબ આપવો પડશે તમારે. તમે ઊભા થઈને પૂછો તો હું બી તમને જવાબ આપીશ.
આ જિલ્લામાં ઈલુલું ન થતું, ભાજપમાં એ જ હાલે છે પહેલેથી.
આ ઇલ્લુ ઇલ્લુ આપણે આખા રાજ્યમાં બંધ કરાવી દીધું. કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે કે કોણ ઉમેદવાર લડશે, એને મેન્ડેટ આપીશું. આપણે ત્રણસો ને પચાસમાંથી ત્રણસો ને ઓગણપચાસ સંસ્થાઓ જીત્યા છે અને ખૂબ મોટી સીટ, સોળ હોય તો સોળમાંથી સોળ, સોળમાંથી પંદર, સોળ, ચૌદ આવી સીટો આપણે જીત્યા. અને એ રીતે આખા દેશ, આખા રાજ્યની તમામ ડેરીઓ, તમામ સુગર ફેક્ટરીઓ, તમામ એપીએમસી, તમામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, ખેતી બેંક, ખરીદ વેચાણ સંઘ, આ બધું જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનીમાં વહીવટ કરીને લોકોની સેવા કરે છે. જેટલું પાર્ટીના સંગઠનનું મહત્વ છે ને, એટલું જ મહત્વ સહકારી સંસ્થાઓનું પણ છે. અને એ સહકારી સંસ્થામાં જ્યારે આપણા લોકો બેઠા હોય સંપૂર્ણપણે બિલકુલ દૂધે ધોયેલા જેવા, કે એમાં કોઈ કોઈની સાથે ગઠબંધન ના કર્યું હોય, તો તમે લોકોની સો ટકા સેવી સેવા કરી શકો. સરકાર જે કેટલાક નિર્ણય ના કરી શકે એને મર્યાદા આવે, પણ સહકારી સંસ્થાએ નિર્ણય કરીને લોકોની સેવા કરી શકે એટલી તાકાત એ સહકારી સંસ્થાઓમાં છે અને એના પરિણામ પણ આપણને દર વખતે મળતા રહ્યા છે. તો આજે તો સરકાર પણ આપણી છે એકસો ને છપ્પન સીટ સાથે અને સહકાર પણ ત્રણસો ને પચાસ ત્રણસો ઓગણપચાસ સીટ જીત્યા છે. બાકીના ઇલેક્શન બાકી છે, એ પણ લગભગ ત્રીસ બત્રીસ બાકી છે. જેવા જેવા ઇલેક્શન આવશે આપણે સો ટકા એ બધી જ સંસ્થાઓ પણ જીતવાના છે, એની હું તમને અહીંયાથી ખાતરી આપું છું. મિત્રો, આપણે જ્યારે એકસો ને છપ્પન જીત્યા એનો જસ કોને જાય છે ભાઈ? હું પ્રમુખ હતો એટલે મને જાય? જરાય નહીં જાય. મેં તો એક મત મારા વિસ્તારમાં આપવા છે, મેં કશું કર્યું જ નથી. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા હતી, લોકોનો એમનામાં વિશ્વાસ હતો, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવાની એ તાકાત રાખતા હતા અને એમની આ લોકપ્રિયતાના કારણે આ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોએ એમને ખોબલે ખોબલે મત આપ્યા. આપણા ઉમેદવાર સામે એને કદાચ અણગમો હોય તો પણ એને માફ કરીને મોદીને જીતાડવા છે એ ભાવના સાથે એમણે મતદાન કર્યું. એટલે પહેલો જસ જાય છે એ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને. બીજો જસ છે જસ જાય છે કે જેમણે એક એક ગામ ખૂંદીને ગુજરાતને ખૂંદી વળ્યા છે. કયા વિસ્તારનો કયો કાર્યકર્તા કેટલો સક્ષમ છે, એની કેટલી તાકાત છે, કોણ જીતી શકે એમ છે, કયા સમાજને ક્યાં પ્રતિનિધિત્વ આપવું છે, એ રીતે જ એમણે ઉમેદવારોના સિલેક્શનમાં મહત્વનું યોગદાન આપ્યું અને આપણને માર્ગદર્શન કર્યું એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબને બીજો જસ. અને ત્રીજો જસ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોને કે એમણે મોદી સાહેબમાં વિશ્વાસ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને નાની મોટી ફરિયાદો હતી છતાં પણ એને મત આપ્યા, એટલા માટે ત્રીજો જસ એ મતદાતા ભાઈ બહેનોને. અને ચોથો જસ ચોથો જસ ભારતીય જનતા પાર્ટીના અહીં બેઠેલા આગેવાનો, કાર્યકર્તાઓ, કે તમારો મતદાતાઓ સાથેનો સંપર્ક, તમે ઉભો કરેલો વિશ્વાસ, એ તમારા સંપાદન કરેલા વિશ્વાસને કારણે મતદાનને દિવસે આ મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈને એમને ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કરવામાં તમે જે સિંહ ફાળો આપ્યો એના કારણે આ એકસો છપ્પન સીટ જીત્યા. એના માટે આ ચોથો જસ એ તમને બધાને જાય છે. મિત્રો, જીતવું અને જીત્યા પછી સારો વહીવટ કરો એ બંને ખૂબ મહત્વની વાત છે અને એ ઉજાગર થયું છે. આપણે એ સાબિત કર્યું છે કે આપણે સત્તા, આપણે પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તા છે, આપણે સત્તા પ્રાપ્તિ માટે ઇલેક્શન લડીએ છીએ, પણ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી આપણે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને એટલા જ માટે લોકોનો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા પર વિશ્વાસ એ ઊભો છે. આ કાર્યકર્તાની તાકાત કેટલી છે? મોદી સાહેબ ઘણીવાર કહેતા હોય છે કે ખૂબ મોટું વાવાઝોડું આવે, જબરજસ્ત હવા ફૂંકાય, પણ તમારા સાયકલની ટ્યુબમાં તમારે હવા ભરી હોય, તમે ટ્યુબ એનો વાલ હવાના રૂખ તરફ મૂકીને ઉભા રહો તો એ વાલથી, એ હવાના તાકાતથી પણ તમારી સાયકલની ટ્યુબમાં હવા નથી ભરાતી. એના માટે શું જોઈએ છે? પંપ જોઈએ, એક નાનો પંપ જોઈએ. મોદી સાહેબનો આ વાવાઝોડું ફૂંકાતું હોય ને, એ વાવાઝોડામાં ભલભલા કોંગ્રેસના વિરોધીઓના મારથીઓ ઉડી જાય છે, પણ સાયકલની ટ્યુબમાં હવા ભરાતો અહીં જે બેઠેલા આપણા પંપ છે ને, એ દરેક ઉમેદવારના પંપમાં એના ટ્યુબમાં કેટલી હવા જોઈએ છે, એને જીતવા માટે કેટલા મત જોઈએ છે, એટલી હવા તમે ભરો છો એટલે મહત્વનું તમારું યોગદાન એ પંપ બનીને તમે આપો છો. એના માટે તમે બધા અભિનંદનના અધિકારી છો. એક દાખલો તમને બીજો પણ આપું, ખરેખર ન આપવા જેવો છે પણ આપી દઉં. ઇમરાન ખાન પહેલી વાર પાકિસ્તાનમાં, એક રેડ સિગ્નલ છે એટલા માટે કહું છું કે પહેલી વાર ઇમરાન ખાન પાકિસ્તાનમાં ઇલેક્શન લડતા હતા ત્યારે એને જોવા માટે પસાર થયા ત્યારે એને જોવા માટે બસો બસો કિલોમીટર સુધી લોકોની લાઈન લાગતી હતી પાકિસ્તાનની અંદર. ન્યુયોર્ક ટાઈમ્સે પણ એમ લખ્યું હતું કે ઇમરાન ખાન આ વખતે સરકાર બનાવશે. અમે અમારા મિત્રોમાં જ્યારે બેઠા ત્યારે મેં કહ્યું કે આ નહીં બનાવે, હારી જશે. કોઈ માનવા તૈયાર નહોતું, કેમ કે હું અહીંયા બેઠા બેઠો અમને કે આ ઠોકા ઠોક કરે છે. એકસો બ્યાસી કીધો ત્યારે બી એવું લાગતું હતું ને, પછી એકસો છપ્પન આવ્યો એટલે જરા બધા બોલો તો ખરા યાર, એકસો બ્યાસીમાં તમને લાગતું નહોતું ને? તમે બધા મૂછમાં હસતા હતા ને, પણ ત્યારે તો પેલો કોરોના હતો એટલે બધો માસ્ક બાંધેલો હતો એટલે ખબર નહીં પડતી હતી. પણ એકસો છપ્પન આવ્યા ને એટલે બધા બધાને બોલતી બંધ થઈ ગઈ. તો મેં કહ્યું કે ઇમરાન ખાન હારી જશે, એટલે મારા મિત્રો કહે કે જો ન્યુયોર્ક ટાઈમ્સ પણ કહે છે કે એને સ્થળ પર જઈને ત્યાં જઈને રિપોર્ટિંગ કર્યું છે. મેં કીધું એણે જે કર્યું હોય તે કર્યું હશે. અને રિઝલ્ટ આવ્યું ત્યારે ઇમરાન ખાન પોતે એક સીટ પર જીત્યો, બાકીના બધા જ એના ઉમેદવારો હારી ગયા. આટલી બધી જબરજસ્ત લોકપ્રિયતા એની તે વખતે હતી અને છતાં હારી કેમ ગયો? એની પાસે ભારતીય જનતા પાર્ટીના જે પંપ હતા ને, પંપ છે ને, એવા પંપ એની પાસે નહોતા, એની પાસે કાર્યકર્તા નહોતા. લોકપ્રિયતા હતી, વાવાઝોડું હતું, પણ પંપ નહોતો, એના માટે હારી ગયા. અહીંયા તો એક કરોડ ને તેર લાખ પ્રાથમિક સદસ્યો પંપ રૂપી આપણી પાસે છે, ચુમ્મોતેર લાખ જેટલા પેજ કમિટીના સભ્યો છે. ઘણા કાર્યકર્તાઓને મનમાં હોય છે કે એક કરોડ તેર લાખ પેજ પ્રાથમિક સદસ્યો છે, પછી આ પેજ કમિટી શું છે? એનો જવાબ તમને આપી દઉં. એક કરોડ ને તેર લાખ જે પ્રાથમિક સદસ્ય છે એ મારા ઘરમાં હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, જેટલા લોકો રહેતા હોય બધા જ પ્રાથમિક સદસ્ય બની શકે. પણ પેજ કમિટીનો સભ્ય તમે ઘરમાંથી એક જ વ્યક્તિ બની શકે. અને ચુમ્મોતેર લાખ છે, એનો અર્થ છે કે ગુજરાતની અંદર ચુમ્મોતેર લાખ ઘરોની અંદર એક એક આપણો પેજ કમિટીનો સભ્ય, આપણો કાર્યકર્તા બેઠો છે. અને એના ઘરમાં જો ત્રણ મત આપણે એવરેજ ગણીએ અને આ જો મતદાન તમે કરાવી શકો તો ચુમ્મોતેર ગુણ્યા ત્રણ એટલે બે કરોડ ને બાવીસ લાખનું મતદાન થાય. ગયા વખતે વિધાનસભામાં આપણને એક ને અડસઠ મળ્યા હતા, કોંગ્રેસને એસી મળ્યા હતા, એ પણ આ વખતે ઓછા થઈ જવાના છે. આપ તો છે જ નહીં.
રાજકોટમાં સિંધી સમાજે ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરી. સંત ડાબા જુડિયારામ સાહેબ મંદિરથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ જેમાં ઉપસ્થિત રહ્યા. રૂપાલાએ સિંધી સમાજના મંદિરમાં જઈ દર્શન પણ કર્યા. સંત બાબા જુડિયારામ સાહેબ મંદિરથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલા પણ સિંધી સમાજના મંદિરમાં પહોંચ્યા અને ત્યાં દર્શન કર્યા. સિંધી સમાજ સાથે વાત પણ કરી, આગેવાનો સાથે તેમણે આ રેલીમાં ભાગ લીધો. રાજકોટમાં જ્યાં આજે ચેટીચાંદની ભવ્ય ઉજવણી સિંધી સમાજ દ્વારા કરવામાં આવી છે અને સંત બાબા જુડિયારામ સાહેબ મંદિરથી એક ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. જો કે આ ધાર્મિક કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા અને તેમને સિંધી સમાજના લોકો સાથે વાત કરી, સાથે જ તેમના મંદિરમાં જઈને દર્શન કર્યા, આસ્થાપૂર્વક શીશ ઝુકાવ્યું.
વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. જી રહીમ.
ચોક્કસપણે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, સીધા જ પરસોત્તમ રૂપાલા છે આજે રાજકોટ પહોંચ્યા છે. બે દિવસ તામિલનાડુના પ્રવાસે છે અને આજે ફરીથી પ્રચાર છે પૂર જોશમાં છે તે ચાલી રહ્યો છે. એટલે કહી શકાય કે હાલ જે સિંધી સમાજ છે તેના મંદિર ખાતે તેઓ પહોંચ્યા છે અને ત્યાં આશીર્વચન લઈ રહ્યા છે, કારણ કે આજે ચેટીચાંદ છે ને ચેટીચાંદને લઈને જે રીતના સિંધી સમાજનો ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં છે, જે જંકશન સુરતમાં આવેલું મંદિર છે ત્યાં હાલ તેઓ આશીર્વચન મેળવી રહ્યા છે અને ત્યારબાદ તેઓ એક જે સિંધી સમાજનું સ્ટેજ પ્રોગ્રામ છે ત્યાં તેઓ હાજરી આપવાના છે અને ત્યાં તેઓના દ્વારા એક પ્રવચન પણ છે તે કરવામાં આવશે અને ત્યારબાદ જે રેલી છે તેને પ્રસ્થાન આપવાના છે. જે રીતના કહી શકાય છે કે જે પરસોત્તમ રૂપાલા આગામી સોળ તારીખે જે લોકસભા ઉમેદવારી પત્ર ભરવાના છે તે પહેલા જ પૂરજોશથી જ તેઓનો પ્રચાર છે તે શરૂ છે અને સાથે જે રીતના ક્ષત્રિય સમાજની વાત આવતી હતી તેમની બદલે હવે જે કહી શકાય કે ચારે બાજુ હવે જે રીતના પરસોત્તમ રૂપાલાનો પૂરજોશથી પ્રવાસ શરૂ થયો છે, મોટી સભાઓ યોજાઈ રહી છે, એટલે જે વર્લ્ડ વાઇઝ છે અત્યારે પ્રચંડ પ્રચાર છે તેની શરૂઆત થઈ ગઈ છે અને પરસોત્તમ રૂપાલાને કઈ રીતના જીત મેળવી શકાય તે પ્રકારનું તમામ આયોજન છે તે કરવાનું છે. જે ચેટીચાંદને લઈને હાલ જે સિંધી સમાજનું મંદિર છે ત્યાં તેઓ પહોંચ્યા છે, દર્શન કરી રહ્યા છે અને ત્યારબાદ એક સ્ટેજ પ્રોગ્રામમાં પણ તેઓ હાજરી આપવાના છે.
જી, આભાર આપનો જાણકારી આપવા બદલ. તો રેલી બાદ એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ પરસોત્તમ રૂપાલા હાજર રહેશે. તો લોકસભાની ચૂંટણી એટલે Gujarat First. ઇલેક્શનને લગતી તમામ ખબરો સચોટ, સટીક અને સાથે જ ત્વરિત આપના સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. આપ જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.
આપણું.